હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું આમળાનું અથાણું. બજારમાં સરસ મજાના આમળા મળી રહ્યા છે, તો આ આમળામાંથી આપણે આજે અથાણું બનાવીશું, ખૂબ જ ટેસ્ટી એવું. અને આ ઈન્સ્ટંટ અથાણું છે, એટલે કે આપણે એમાં ગળપણ કે એવું નાખવાનું નથી, ફક્ત એને તરત જ બનાવી અને ખાઈ શકાય એવું ટેસ્ટી ચટાકેદાર એવું અથાણું બનાવીશું. તો આ રીતે આમળાને ધોઈ અને સાફ કરીને લીધા છે, તેને ઢાંકણ ઢાંકી અને બફાવા દઈશું. 5થી 7 મિનિટમાં સરસ એવા બફાઈ અને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ કે તેના જે પાર્ટ્સ છે તે જુદા પડી ગયા છે અને આપણે ચપ્પુની મદદથી જોઈ લઈએ કે સરસ એવા બફાઈ અને તૈયાર પણ થઈ ગયા છે. થોડા ઠંડા થઈ જાય ત્યારબાદ તેમાંથી આ રીતે આપણે બીજ દૂર કરી દેવાનું, એટલે એના પાર્ટ્સમાંથી આપણે આ રીતે સરસ એવા પીસ પડી જશે. તો આ રીતે તેને લઈ લઈશું. આમળાના ઘણા બધા ફાયદા છે, તો આમળા અત્યારે શિયાળાની સિઝનમાં ખાવા જોઈએ અને બધા અલગ અલગ રીતે આમળા ખાતા હોય છે. તો આ રીતે પણ આપણે આમળાની ઘણી રેસીપી આગળ પણ બનાવી છે, જેમ કે આમળાની કેન્ડી બનાવી છે, આમળાનો ઠેચા, આમળા અને હળદરની ઠેચા ચટણી બનાવી છે. તો આ એ જ રીતે આપણે આજે એક નવી એક રેસીપી કે ઇન્સ્ટન્ટ આમળાનું અથાણું આપણે બનાવી અને તૈયાર કરીશું, કે જે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઝડપી એવું બની અને તૈયાર થઈ જાય છે. આમળાને આપણે છૂટા પાડી દીધા પછી આપણે મરચાં લેવાના છે. આ બહુ મોળા મરચાં છે, એટલે કે બહુ તીખા નથી, મીડિયમ જ છે, એટલે કે આપણે તમારા ઘરમાં જેવું ખવાતું હોય એ પ્રમાણે તમે મરચાંનો ઉપયોગ કરી શકો છો. અત્યારે બજારમાં જે મીડિયમ મોળા જે મરચાં મળતા હોય છે કે બહુ તીખા ન હોય એવા મરચાં મેં અત્યારે લીધેલા છે, એને આપણે તેમાં સમારી અને લઈ લઈશું. આ રીતે આમળા અને મરચાંનું અથાણું જે બનાવ્યું છે ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. સરસ એવા બધું કટિંગ થઈ જાય ત્યારબાદ આપણે એક બાઉલમાં લઈ લઈશું. આ અથાણું એકદમ ફટાફટ પણ બની જાય છે અને તમે આમળાની જે સિઝન આવે ત્યારે એવા ચટપટા આમળાનું મસ્ત એવું આ ટેસ્ટી અથાણું બનાવી અને તમે એન્જોય કરી શકો છો. તેની અંદર હવે આપણે ગરમ તેલ લઈશું. લગભગ 4 ચમચી જેટલું મેં ગરમ કરીને તેલ લીધેલું છે. તેમાં રાઈના કુરિયા લીધેલા છે, વરિયાળી લીધી છે અને સાથે ધાણાના કુરિયા લીધેલા છે. તો આ ગરમ તેલની અંદર આપણે આ વસ્તુને અંદર એડ કરી લઈશું કે જેથી કરીને તેલમાં સરસ એવી સંતરાઈ જાય. તો ખૂબ જ ઇઝી રીતે આ આમળાનું અથાણું બની અને તૈયાર થઈ જાય છે. તમે જો અત્યાર સુધી ક્યારેય ન બનાવ્યું હોય તો એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ એવું લાગે છે. તેની સાથે જ આપણે આચાર મસાલો, હિંગ અને લાલ મરચું પાવડર લીધેલું છે. આ મરચું પાવડર છે કાશ્મીરી મરચું આપણે લીધેલું છે કે જેથી કરીને તેનો કલર આવે, કેમ કે લીલા મરચાં નાખ્યા છે એટલે તીખાસ માપની એવી બેલેન્સ થઈ જાય જ છે. તો સચિના કિચનમાં આવી રહેલા વીડિયો કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. આ રીતે બધા મસાલાની તેલમાં સંતળાઈ જાય એટલે તેની અંદર એડ કરી દઈશું અને તેમાં હવે સ્વાદ પ્રમાણે મીઠું અંદર એડ કરીશું તમે, ત્યારબાદ આપણે તેને મિક્સ કરી લઈશું. ખૂબ જ ઇઝી રીતે અને ફટાફટ બની જતું એવું આમળાનું અથાણું અત્યારે બની અને તૈયાર થઈ ગયું છે. આપણે આમળા મરચાંનું અથાણું કહીએ તો પણ ચાલે. તો ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે અને આ રીતે તમે ક્યારેય બનાવ્યું ના હોય ને તો મારો વીડિયો જોઈને ચોક્કસથી બનાવજો, તમારા ઘરમાં પણ દરેકને ખૂબ જ પસંદ આવશે. યુટ્યુબ ઉપર જે Sachina Kitchen નામની મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા નવા વીડિયો સાથે દરરોજ મળવાનું થાય. તમે જુઓ કે ખૂબ જ ટેસ્ટી અને ચટપટું, એ દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગી રહ્યું છે એવું આમળાનું ઈન્સ્ટંટ અથાણું અત્યારે બનાવી અને તૈયાર કરી દીધેલું છે. તો તમને મારા વીડિયો કેવા લાગે છે અને તમે મારા વીડિયો ક્યાંથી જુઓ છો, મારા વીડિયો જો તમને થોડા પણ ગમતા હોય ને તો મારા વિડીયોને લાઇક કરવાનું બિલકુલ પણ ના ભૂલશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ દેખો, કેટલું સરસ એવું અને દરેકને પસંદ આવે અને ફટાફટ બની જાય એવું અત્યારે આમળાનું ઈન્સ્ટંટ અથાણું તૈયાર થઈ ગયેલું છે. તો તેને હવે આપણે સાથે મળીને તમે પણ તમારા રસોડે બનાવો એવી આશા રાખું છું. અને જો તમે ક્યારે બનાવ્યું હોય તો પણ મને જણાવજો કે કેવું લાગ્યું છે. એન્જોય. ફરીથી મળીશું આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આવા નવા નવા વિડીયોને જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વીડિયો જોતા રહો. Enjoy. Bye bye friends.